હેલા ઓલા સગાઈમાં જોથો?
કોની હગાઈમાં?
આપણો ભાઈબંધ ભૂપત ની.
ન હોય, કે દી હતી?
એટલે હમણાં બે દિવસ પેલા.
એટલે આપણને કીધું નહીં કા ક્યાં કામ કરી?
ત્રાપસ કરી એલા.
ત્રાપસ કરી એમને? હા હારા નામ આવડે તને?
મને એના હારા નામ તો નથી આવડતું, લે હું એને ફોન કરીને પૂછી દઉં.
ફિકર કરીને વાત કરીએ.
ક્યાં છો એલા?
ઘરે છો.
એ તારા હારા નામ શું છે?
નાગજીભાઈ.
હવે ફોન કાપી નાખ તું તારે, હું લડી લે. મારો ભાઈ બને ત્રાપસમાં છે ને, એને ફોન કરીને પૂછી દઉં લે. હાલો, એ ક્યાં ભાઈ બન, ઘરે જ છો? તમારા ગામમાં નાગજી ઝીણાને ઓળખે? નાગજી ઝીણા? હા હા, જો એ પ્લોટ મારે ઈ જ તે. હા, એનો એનો નંબર દે તો મને. હા તે હારું હોય. આ ભાઈ બને નંબર તો મોકલ્યો લે, હાસુ હોય છે, લગાડી દઉં લે. હાલો, એ ત્રાપસથી નાગજીભાઈ બોલો? હા, તમે તમારી છોકરીનું અમારા ગામમાં વ્યવહાર કરાવ્યું? અરે ઈ એને હારે કરાવતા નહીં, હા દારૂડિયો બુટલેગર છે. અરે કાલે જ મેં મારી નજરે પીતા ભાળ્યો ને. અરે ઈ એના અમારા ગામમાં નકરા લફરા છે, એક બે વાર તો દવાઈ પી ગયેલો છે અને એક બે વાર તો ભાગી ગયેલો છે. લ્યો મારે તમને આ તો અમે સારું લોહી નથી જોઈએ એવું નથી, પણ આ તો અમે ભાળીને એવું ખોટું ખોર ખરાબ ન થવા દેવી. હા હા હા, નો કરાવતા તોડ નાખજો તમ તારે. આ તો મને ખબર પડી, મેં તમને કીધું. અને એને વ્યસન ની શું વાત કરું, દારૂ, સિગરેટ, બીડી, ગાંજા બધું ટોટલ વ્યસન એને કરી નાખેલું છે. લ્યો એક બે વાર તો ગામમાં પડ્યો તો ઉકળામાં એના બાપાની લે ગોતવા ગયા હતા. અને હા, તમ તારે એવું નથી, અમારો ભાઈ બને છે પણ કઈ કામ ધંધો નથી કરતો, પણ અમે તમારી છોકરીનું સારું ઈસ્યુ છે, સારું ન કહેવાય. હા, તમ તારે તમે હાસો માટે લ્યો, તમારા વિડીયો મોકલું. હા જોવો, હા હા જો વિડીયો મોકલી દીધા છે. અહીંયા એમ વાંઢા હતા માર્યું, એનું થોડું ક્યાંય થઈ જવા દેવી લગન.